નમસ્કાર. દેવી ભાગવતના ત્રીજા સ્કંદના 25મા અધ્યાયમાં આપનું સ્વાગત છે. ગયા અધ્યાયમાં આપણે સાંભળ્યું કે સુબાહુ રાજાએ દેવીની પ્રાર્થના કરી એટલે દેવીએ કીધું કે તમારે જે વરદાન જોઈતું હોય તે માગો. અને રાજા સુબાહુ કહે છે કે હવે તમને જોયા પછી, દેવી તમારા દર્શન થયા પછી હું શું માગું? પણ જો આપની ઈચ્છા હોય તો આપ કાશીમાં આવીને રહો. અને એટલે દેવી પોતે કહે છે કે સારું, તો હું કાશીમાં આવી અને સુબાહુ રાજા તારા નગરમાં રહીશ અને તારા નગરની રક્ષક બનીશ. એવી વાત થઈ છે. પછી સુદર્શન પોતે આવે છે અને સુદર્શન પણ દેવીની પ્રાર્થના કરે છે અને દેવીને કહે છે કે દેવી, હવે મારા માટે શું આજ્ઞા છે? દેવી કહે છે કે સુદર્શન, તું અયોધ્યા જા અને તારું રાજ્ય કર. આ વાત આપણે સાંભળી છે. દેવી એ પણ કહે છે કે હું તારા અયોધ્યામાં પણ રહીશ અંબિકા સ્વરૂપે. એ કથાની વાત હવે આપણે આગળ કરવી છે. પણ વાત એવી છે કે યુદ્ધના સંઘર્ષ બાદ જે વિવાદોમાંથી રાજકીય, સામાજિક અને ધાર્મિક શાંતિની પુનઃસ્થાપન કરે તે સાચો રાજા છે. એ શત્રુઓના પરાજય બાદ જેને માફી આપવાની છે માફી અને જેની કૃપા લેવાની છે એની કૃપા લે એ સાચો રાજા છે, એ સાચો લીડર છે. અને એવા રાજાથી જ રાજ્યમાં વિજય, સમૃદ્ધિ અને ધર્મની પુનઃસ્થાપના થઈ શકે. એ કથા પણ આજે આપણે આજના અધ્યાયમાં કરવી છે.
વ્યાસજી કહે છે કે દેવીની આજ્ઞા પ્રમાણે મિત્ર મંડળ યુક્ત રાજા સુદર્શન અયોધ્યામાં ગયા અને ત્યાર પછી શોકાતુર શત્રુજીતના માતાના પ્રતિ સુદર્શન બોલ્યા. સુદર્શન પાસે હવે અયોધ્યાનું રાજ્ય છે અને અયોધ્યાના રાજ્યમાં હવે એ શત્રુજીતની માતા સાથે કંઈ પણ કરી શકે એમ છે. પણ આ જે સંવાદ છે બહુ સુંદર છે. એ સુદર્શનની મેચ્યોરિટી દેખાડે છે, એ સુદર્શનની એમ્પથી દેખાડે. અને શત્રુજીતના માતા પ્રતિ સુદર્શન કહે છે કે હે માતા, તમારા પુત્રને સંગ્રામમાં પણ મેં નથી માર્યા, તેમજ તમારા પિતા યુધાજીતને પણ મેં નથી માર્યા. ને હું જો ખોટું કહેતો હોઉં તો મને તમારા ચરણોના સોગંદ છે. કારણ કે શત્રુજીતની માતાને તો ન્યૂઝ મળ્યા છે કે પિતા યુધાજીત અને દીકરો શત્રુજીત બે માર્યા ગયા છે અને સુદર્શનના હાથે. અને સુદર્શન અહીંયા આવીને કહે છે કે મેં આવું નથી કર્યું, એટલે એને તો અસમંજસ થઈ હોય કે આ તો ખોટું બોલી રહ્યો છે. અને ત્યારબાદ સુદર્શન કહે છે કે ભગવતી દુર્ગાના સામા થવાથી તેઓ બંને મરી ગયા છે અને તેમાં મારો અપરાધ કશો નથી, ને થવા કાળ હોય છે તે થાય છે. હે માનિની, હે માતા, મરી ગયા પછી પુત્રનો શોક કરવો ઉચિત નથી. જીવ પોતાના કર્મો પ્રમાણે જ સુખ અથવા દુઃખ ભોગવે જ છે. હે માતા, જેમ મનોરમાનો હું દાસ છું તેમ તમારો પણ હું દાસ છું. હે ધર્મજ્ઞ, જેવા મનોરમા છે તેવા જ મને તો તમે છો. તમારામાં અને મનોરમામાં હું ભેદ માનતો નથી.
સર્વપ્રથમ સાંત્વના આપવાનો પ્રયત્ન કર્યો છે. સુદર્શન સમજાવે છે કે તમારા પુત્ર અને પિતા બેયનું જે મરણ થયું છે દેવીની સામે થવાથી થયું અને એ એમના કર્મનો પ્રભાવ છે, એટલે એમાં હું કંઈ કરી શકું એમ નથી અને આપે પણ શોક ન કરો. પણ આ જે વાત થઈ હોય એટલે એ સમયે શત્રુજીતના માતામાં એક જ ઘટના બેઠી હોય કે હવે આ મને પણ મારી નાખશે, એટલે ભય જે છે એને દૂર કરે છે સુદર્શન. કહે છે કે જેમ મનોરમા મારી માતા છે એમ તમને પણ હું માતા જ માનું છું અને હું મારી માતાનો દાસ છું એમ તમારો પણ દાસ છું, એટલે ભય ન કરશો. ભય આઘો કરી દીધો છે માતાના મનમાંથી. સુદર્શન કહે છે કે શુભાશુભ કરેલા કર્મો અવશ્ય ભોગવવા પડે છે. વાસ્તે તમારે સુખ દુઃખમાં શોચ કરવો ઘટતો નથી. દુઃખમાં અધિક દુઃખી ને સુખમાં અધિક સુખી એવું જે વર્તન કરે એ હર્ષ શોકને શત્રુ સમાન આત્મા વિશે અર્પણ નહીં કરવા જોઈએ, કારણ કે સુખ દુઃખાદિ દૈવને આધીન છે, પણ પોતાના આધીન નથી. જેથી બુદ્ધિમાને શોકથી પોતાના આત્માનો નાશ ન કરવો જોઈએ. જેમ લાકડાની પૂતળી નટો દ્વારા નાચે છે, ચેષ્ટા કરે છે, એ પ્રકારે દેહી સર્વદા સર્વત્ર પોતાના કર્મના આધીન ચેષ્ટા કરે છે. હવે તત્વજ્ઞાનની વાત કરી છે. પહેલા વાત કરી છે કે તમે શોક ન કરશો, પછી એનો ભય ભગાડવાની વાત કરી, અને હવે એનાથી સર્વોપરી એવી તત્વજ્ઞાનની વાત કરી છે સુદર્શને. એ કહે છે કે આપણે તો લાકડાની પૂતળી જેવા જ છીએ, આપણા કર્મો જ આપણને બધું કરાવી રહ્યા છે, કર્મના આધીન આપણી ચેષ્ટા છે. સુદર્શન કહે છે કે હે માતા, વનમાં જઈને પણ હું દુઃખી નથી થયો, કારણ કે મેં એમ વિચાર્યું કે પોતાના કરેલા કર્મો ભોગવવા પડે છે.
મારા માતામહ અહીં મરાયા, માતા વૈધવ્ય પામી ને ભયાતુર માતા મને વનમાં લઈ ગઈ. અમને માર્ગમાં ચોરોએ લૂંટી લીધા ને વસ્ત્ર પણ અમારા લઈ લીધા અને આ નિરાશ્રય બાળક પુત્રવાળી મનોરમાનું સઘળું ધન પણ લઈ ગયા. મને લઈને માતા ભારદ્વાજના આશ્રમમાં આવી. માત્ર આ વિદ્દલ મંત્રી ને ધાવ અમારી સાથે હતા. મુનિ અને મુનિની પત્નીઓએ દયાથી અમને નાનવી ને ફળ મુલાદીથી સંતુષ્ટ કર્યા. હે માતા, ત્યારે મને મહા દુઃખ હતું ને હમણાં મહાધનાગમથી હું મને પ્રસન્ન માનતો નથી, કારણ કે મારા મનમાં વૈર અને માત્સર્ય નથી. બહુ સરસ વાત કરી છે સુદર્શને એક નાનકડા નાનકડા વાક્યોની અંદર. એ કહે છે કે જ્યારે હું મુનિઓના આશ્રમમાં, ભારદ્વાજ મુનિના આશ્રમમાં રહ્યો ત્યારે મને કોઈ મહા દુઃખ લાગ્યું નથી. અને આ શશિકલાની સાથે પરણ્યો છું, કાશીરાજની દીકરી સાથે, અને આટલું બધું ધન મળ્યું છે ને આ સેના મળી છે ને આવો વિજય મળ્યો છે, એનાથી કંઈ હું બહુ સુખ પામ્યો નથી. જળ કમળવત છે, કારણ કે દેવીની કૃપા છે એની. સુદર્શન કહે છે કે હે પરંતપ, રાજ્ય ભોગથી નાનવીનું ભક્ષણ જ શ્રેષ્ઠ છે, કારણ કે રાજરોગી અને રાજભોગી નરકમાં જાય છે, પણ કંદમૂલાદિ ખાનારા તપસ્વી ક્યારે પણ નરકમાં જતા નથી. બુદ્ધિમાન જનોએ ધર્માચરણ કરવું જોઈએ અને ઇન્દ્રિયોને જીતવી જોઈએ કે જેથી કરી નરક ન થાય. હે માતા, આ ભરતખંડમાં મનુષ્યાવતાર મહાદુર્લભ છે અને આહાર, નિંદ્રા, ભય, મૈથુનાદિ સુખો તો સઘળી યોનિઓમાં મળી શકે છે. તેથી મનુષ્ય દેહને પ્રાપ્ત કરી ધર્મનું સાધન કરવું જોઈએ.
કારણ કે ધર્મ મનુષ્યોને સ્વર્ગ અને મોક્ષ આપનારો છે. બીજી યોનિઓમાં સ્વર્ગ કે મોક્ષ મળતા નથી. અદ્ભુત વાત કરી છે અહીંયા સુદર્શન. પહેલા કહે છે કે મને ના દુઃખ છે ના સુખ છે. જ્યારે ઋષિના આશ્રમમાં રહેતો હતો ત્યારે પણ આવો જ હતો અને અત્યારે પણ આટલું ધન મળ્યું છે, રાજકાર પાટ મળ્યો છે, તો પણ હું સુખી કંઈ નથી. હું બસ આ જ સાક્ષી ભાવે ઊભો છું તમારી સામે માતા. અને કહે છે કે રાજભોગ જો મને લાગી જાય તો નરકમાં જવાનો છું, પણ એ તપસ્વી જે જ બીજો છે તો નરકમાં જતો નથી અને મારે તો એ આચરણ કરવું છે. અને એનું આચરણ જે છે ધર્માચરણ. ધર્માચરણ એ રૂઢિચરણ નથી. રૂઢિઓનું પાલન કરવું એ ધર્માચરણ નથી. ધર્માચરણ એટલે શું? રાઇચિયસનેસ. એવું કાર્ય કરવું જેથી બીજાનું ભલું થાય અને ઇન્દ્રિયો ઉપર વિજય પામતા ત્યારે નર્ક ન થાય. એટલે વાત સુદર્શન જે કરે છે એ ધર્માચરણની કરે અને એ સમજાવે છે કે જે પણ પ્રકારનું આહાર ને નિંદ્રા ને મૈથુન આદિ જે બધા સુખો છે બીજી યોનિઓમાં પણ છે. એ કૂતરા પાસે પણ છે ને ચિમ્પાન્જી પાસે છે, પણ વ્હેલ પાસે છે ને ફિશ પાસે પણ છે, માછલીઓમાં પણ છે. દરેક યોનિઓમાં આ વસ્તુ છે. આહાર, નિંદ્રા, ભય, મૈથુન આદિ છે. ફિઝિયોલોજિકલ નીડ્સ જેને કહેવાય, શારીરિક રિક્વાયરમેન્ટ, એ બધું છે. પણ મનુષ્ય દેહ જે છે એ ધર્મ આચરણ કરી શકે અને આ એક યુનિક વસ્તુ છે આપણી પાસે. આખી વાત જે છે, આખો વખત ફિલોસોફર્સ આ વાત કરી રહ્યા છે કે આ મનુષ્યોમાં એવું જુદું શું છે જે બીજી યોનિઓમાં નથી. અને એમાં જવાબ એવા મળ્યા પહેલા કે લેંગ્વેજ, ભાષા મનુષ્યો પાસે છે. પછી ખબર પડી કે ના, એ તો ભાષા પણ બીજા પ્રાણીઓ બોલી શકે છે. ડોલ્ફિનની પોતાની ભાષા છે, વ્હેલની પોતાની ભાષા છે, આપણે નથી સમજી શકતા. બિલાડીની પોતાની ભાષા છે, દરેક પ્રાણી વર્ગની પોતાની ભાષા છે.
આ તરફ કહે છે કે ના, આપણી જે યુક્તિ છે ને એ આપણને આવડે છે. આપણે બધું જાત જાતનું યુનિક વસ્તુઓ કરી શકીએ છીએ. પણ કાગડાની પણ આપણને વાર્તા ખબર છે. પેલો કાગડો પાણી નાખી અને પાણી પી ગયો, પથરા નાખીને પાણી પી ગયો. અને એવી જ કથા ઘણી બધી જોવા મળે છે કાગડાઓની. એવી કથા જોવા મળી છે કે ચિમ્પાન્ઝીઓ પેલી નાની લાકડીનો યુઝ કરીને કીડીના દરમાં નાખે અને કીડીઓને આમ પકડીને પછી ખાઈ જાય. યુક્તિઓ એમને પણ આવડે છે. અહીંયા સુદર્શન, વ્યાસજી સુદર્શન દ્વારા કહે છે કે આ ધર્માચરણ છે ને એ આપણી સૌથી યુનિક કડી છે અને એના લીધે સ્વર્ગ પ્રાપ્તિ થાય, મોક્ષ પ્રાપ્તિ થાય. વ્યાસ મુનિ કહે છે કે કુમારના આવા વાક્યો સાંભળી અને લીલાવતી, કે જે શત્રુજીતની માતા છે, એ ઘણી લજ્જા પામી અને પુત્રના શોકનો ત્યાગ કરી આંસુ ભરી અને સુદર્શનના પ્રતિ બોલી કે મારા પિતા યુધાજીતે મને ખરેખર પુત્ર સહિત અપરાધી કરી છે કે જેણે તમારા માતા મહને મારી નાખી તમારું રાજ્ય હરણ કર્યું હતું. હું અને મારો પુત્ર તેને અટકાવી શકીએ તેવા સમર્થ ન હતા અને તેણે જે કર્મ કર્યું તેનું નિવારણ કરવાને હું સમર્થ ન હતી, તેથી એમાં મારો અપરાધ નથી. યુધાજીત અને મારો પુત્ર તેમના કર્મયોગે માર્યા ગયા છે, તેમાં હે પુત્ર તમારો અપરાધ નથી. જેથી હું પુત્રનો શોક કરતી જ નથી, પરંતુ એમના કર્મનો જ શોચ કરું છું. લીલાવતી સમજી ચૂક્યા છે કે પુત્ર મરાયો છે, પણ એ એનું રીઝનિંગ શોધે છે અને વિચારી રહ્યા છે કે જ્યારે ધ્રુવ સંધિ, જે શત્રુજીત અને યુધાજીત, શત્રુજીત અને સુદર્શનના પિતા છે, એ જ્યારે એમને મૃત્યુ પામ્યા છે ત્યારે બે પુત્રો વચ્ચે, હજી બે પુત્રો ખૂબ નાના છે, એટલે એમના દાદાઓ, એમના નાનાજીઓ આવી ચૂક્યા છે. વીરસેન સુદર્શનના નાના છે અને યુધાજીત એ શત્રુજીતના નાના છે. અને બે જણાએ ત્યાં આવીને યુદ્ધ કર્યું છે કે મારા જ દોહિત્રને આ નગર મળે, કૌશલ દેશની રાજધાની, રાજા એ બનીને રહે.
અને એ વખતે લીલાવતી કહે છે કે મારી પાસે એવી શક્તિ નથી કે હું મારા પિતાને અટકાવી શકું, અને એટલે આ જે મૃત્યુ થયું છે એમના કર્મોને કારણે જ થયું છે, એટલે એમાં તમારો હું કોઈ વાંક સુદર્શન જોતી નથી, પણ કર્મનો વાંક જોઉં છું, એમના કર્મનું જ શોચ કરું છું. લીલાવતી કહે છે કે હે પુત્ર, તમે શ્રેષ્ઠ છો અને મનોરમા મારા ભગિની છે, ને હે પુત્ર, તમારા પર મારે કશો પણ ક્રોધ નથી. હે મહાભાગ, આપ ભલા પ્રકારે અયોધ્યાનું પ્રજાપાલનપૂર્વક નિષ્કંટક રાજ્ય કરો કે જે રાજ્ય ભગવતીના પ્રસાદથી તમને મળ્યું છે. રાજકુમાર સુદર્શન માતાની એવી વાણી સાંભળી તેમને પ્રણામ કરી જ્યાં મનોરમાનો પ્રથમ નિવાસ હતો તે પવિત્ર મહેલમાં આવ્યા ને ત્યાં તેમણે નિવાસસ્થાન કર્યું. અને પછી સઘળા મંત્રીઓને તથા જ્યોતિષીઓને બોલાવી શુભ મુહૂર્ત પૂછ્યું કે મારે સુવર્ણનું મનોહર સિંહાસન બનાવી તેના પર સદા ભગવતીની પ્રતિમાનું પૂજન કરવાનું છે ને પ્રથમ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આપનારી ભગવતીનું સિંહાસન પર સ્થાપન કરીને જ હું રાજ્ય કરીશ, કે જે પ્રકારે રામચંદ્રાદિકોએ કરેલું છે. સઘળા નગરવાસીઓએ શ્રી ભગવતીનું પૂજન કરવું જોઈએ અને સકળ કામ અર્થને દેનારી ભગવતીનું સદા માન કરવું જોઈએ. આમ સાંભળતા જ રાજાની આજ્ઞાનો અમલ કરવા કારીગરો દ્વારા મહારમણીય ને સુંદર મંદિર તૈયાર કરાવ્યું ને ભગવતીની પ્રતિમા તૈયાર કરી શુભ દિને વેદ જ્ઞાતા બ્રાહ્મણોને બોલાવી સિંહાસનમાં તેની પ્રતિષ્ઠા કરાવી. વિધિપૂર્વક હવન કરી અને દેવતાઓના પૂજન કરી મંદિરમાં રાજાએ ભગવતીનું સ્થાપન કર્યું.
એ વેળા વાજાઓના સૂરથી મહા ઉત્સાહ થયો. બ્રાહ્મણોના વેદઘોષથી તથા નાના પ્રકારની સ્તુતિઓથી મંગળ વર્તાઈ રહ્યું. વ્યાસમુનિ બોલ્યા, આ પ્રકારે વેદવાદીઓએ ભગવતીની સ્થાપના કરી. રાજા પણ પરમ ભક્તિથી ભગવતીને પૂજવા લાગ્યા. પૂજા વિધિ કરી પોતાના પિતાના રાજ્યને પ્રાપ્ત રાજા સુદર્શન સુખ ભોગવવા લાગ્યા. અંબિકા દેવી આખા કૌશલ દેશમાં વિખ્યાત થઈ અને આ પ્રકારે રાજ્ય સંપાદન કરી રાજા સદ્ધર્મથી પોતાના સામંતોને અને રાજાઓને પોતાના વશમાં રાખવા લાગ્યા. જેવું રામચંદ્ર, રઘુ કે દિલીપનું રાજ્ય હતું, તેવું જ મર્યાદાવાળું અને પ્રજાઓના સુખવાળું સુદર્શનનું રાજ્ય બની રહ્યું. વર્ણાશ્રમના ચતુષ્કાદ ધર્મની જાગૃતિ થઈ અને કોઈ પણ માણસનું મન અધર્મમાં વળગતું જ નહીં. સઘળા લોકોએ ગામે ગામ ભગવતીના મંદિરો રચ્યા ને આ પ્રકારે આખા કૌશલ દેશમાં ભગવતીની પ્રીતિપૂર્વક પૂજા થવા માંડી. આ તરફ સુબાહુ રાજાએ પણ દેવીની સુંદર પ્રતિમા કાશીજીમાં મંદિર બનાવીને સ્થાપિત કરી ને મહાભક્તિ કરી. કાશી અને અયોધ્યામાં સૌ કોઈ જનો પ્રેમ ભક્તિ પરાયણ થયા અને વિશ્વેશ્વરની સમાન પ્રેમ ભક્તિથી કાશીજીમાં દેવીની પૂજા થવા માંડી. ભૂમિતળમાં ભગવતી મહાવિખ્યાત થઈ તથા હે જન્મેજય રાજા, દેશ દેશમાં ભગવતીની ભક્તિ વધવા લાગી. સંપૂર્ણ ભારત વર્ષમાં સૌ લોકોમાં ને સૌ વર્ણોમાં આ ભવાની દેવી સૌને ભજવા યોગ્ય બની ગઈ. હે રાજન, સઘળા લોકો શક્તિની ભક્તિમાં લીન થયા અને આગમમાં કહેલા સ્તોત્રાદિથી સઘળા ભગવતીના જપ ધ્યાન યોગમાં પરાયણ થયા.
નવરાત્રમાં પ્રેમપૂર્વક સૌ કોઈ જપ પૂજા કરતા હતા અને ભક્તિમાં તત્પર મનુષ્યો દેવીનું અર્ચન, હવન અને યજ્ઞ કરવા લાગ્યા. આજના અધ્યાયમાં આપણે સુદર્શન અને લીલાવતી વચ્ચેનો સંવાદ સાંભળ્યો. સુદર્શન દેખાડે છે કે ખરેખર એ કેવો અદ્ભુત વ્યક્તિ છે જેની પર દેવીની કૃપા થઈ છે, અને ત્યારે જ કદાચ દેવીની કૃપા થઈ છે, કારણ કે અંદર એ જલ કમલવત આત્મા જે છે એ ઉચ્ચ કક્ષાએ જઈને બેઠો છે અને એટલે દેવી સાથે સંધાન બન્યું છે, દેવીની કૃપા થઈ છે. રંકમાંથી રાજા બની ગયો છે, પણ છતાંય એવો ઈગો નથી આવ્યો કે હું રાજા છું. માત્ર એટલું જ છે કે આ દેવી છે એના લીધે આ બન્યું છે અને હું તો માત્ર નિમિત્ત માત્ર છું. આ જ્યારે આપણી અંદર આ પ્રકારનો અભિગમ આવી જાય ત્યારે આપણે સમજી શકીએ કે આપણા આત્માની ઉન્નતિ થવાની શરૂઆત થઈ છે. આપણે કશું છીએ નહીં, આ આપણા કર્મોથી બંધાયેલું આપણું એક નાટક છે અને આપણે કઠપુતળીની જેમ બસ નાચી રહ્યા છીએ, એક્ટ કરી રહ્યા છીએ અને આત્મા ત્યાં ઊભો છે અને એ બધું નિહાળી રહ્યો છે, કારણ કે કર્મ ભેગા થઈ રહ્યા છે એની જોડે સંધાન થવા માટે. અને જો સાચા કર્મ કરીશું તો એ સંધાન બનશે. અને એ તરફની વાત આપણે આવતા અધ્યાયમાં કરવી છે, જ્યાં વ્યાસજી નવરાત્રના વિધિની વાત કરવાના છે. આજના અધ્યાયમાં આપણે એ મેચ્યોરિટીની વાત સાંભળી છે. પહેલાં આપણે નિષ્ઠાની વાત સાંભળી છે અને આજે આપણે એક નવા અભિગમની વાત કરી છે કે આપણે આપણા કર્મની તરફ પણ જોઈએ કે આ હું જે કર્મ કરી રહ્યો છું એ કર્મ કયા પ્રકારનું છે. આપણે પહેલાં વાત કરી છે કે આપણી અંદર સાત્વિક, રાજસિક અને તામસિક એ ગુણો ભરેલા જ છે. કોઈ એક ગુણ પ્રાધાન્ય બને છે, બીજા બે પણ ત્યાં છુપાયેલા છે જ, ગૌણ થઈને પણ બેઠા તો છે જ, સંપૂર્ણપણે નિવારણ કરી શકાતું નથી.
અને એટલે આપણે આપણા કર્મોને પણ એ સાત્વિક ગુણ તરફ લઈ જઈએ એવો વધારે ને વધારે પ્રયત્ન કરવાનો છે. આજની સુદર્શનની કથા આપણને એ તરફ ચિંતન કરવા માટે આગળ લઈ જાય છે, તો જરૂરથી ચિંતન કરજો. આજે બસ આટલું. હું તમારી અંદર બેઠેલા તે પરમ તત્વને નમસ્કાર કરું છું. નમસ્કાર.